ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં વાડીએ. આજે તારીખ થઈ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ને પચીસ. તો આપણે વાડીએ આવી ગયા અત્યારે અત્યારમાં. અને જુઓ તમે, આ પાછળ જે દેખાય આપણી આ બધી વાડી છે. અને આપણે ચણાનું વાવેતર કરી નાખ્યું છે. લગભગ સત્તરક વીઘાના ચણા વાયા છે અને દસક વીઘાનો રાયડો વાયો છે. તો ચાલો આપણે જાવી, આપણે પાણી ચાલુ છે એ બાજુ. અને આજે લસણ પણ સોંપવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, એક ડેટકો ને એક મોટર. તલાવમાંથી પાણી આવે છે આપણા ગામના ડેટકાનું. અને આ બાજુનું કોરણ બધું બાકી છે હજી. અને અહીંયા લસણ, ડુંગળી એવું બધું સોંપવાનું છે. મેથી લાવે છે. તો જો આ બધું કામકાજ ચાલુ છે અહીંયા લસણનું. અને આ બાજુ રીંગણી છે. રીંગણી છે અને એથી આગળ મરચી છે. તો એવું બધું સોંપી દીધું. આમાં થોડોક આપણા ઢોરા માટે રચકો પણ વાવવાનો છે. તો જો આ ઝીણા ઝીણા મરચાં પણ આવી ગયા આપણી વાડીએ. અત્યારે પાણી નહોતું મળતું આ મરચીને, પણ હવે પાણી બાણી મળી રહી છે. અને પાછળની સાઈડ સૂરજ દાદા પણ ઉગી ગયા છે, તમને દેખાતા જ હશે. તો આપણે હવે જાવી છીએ, આપણું આ પાણી ચાલુ છે એ બાજુ. પંદર વીઘાના ચણા કર્યા છે. પંદર વીઘામાંથી હવે ચારથી પાંચ વીઘા બાકી રહ્યું છે પાવાનું. અને પછી જેને લીલા ચણા ખાવા હોય આવી જજો આપણી વાડીએ. ફૂલ બાકા જીકી હો ચણાની લીલા.
જો ઓલો ધોરિયામાં થોડુંક આપણે વાર છે, પછી ચડાવવાનું પાણી. અત્યારે આમાં આવે પાણી, અહીંથી ડાયરેક્ટ ઓલા છેલ્લા ચરિયામાં પાણી જાય છે. તો જો મિત્રો, આપણે આપણા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણું પાણી ચાલુ છે અત્યારે, એટલે પહોંચી ગયું છે. ભરાય એટલે આપણે હવે તરત નાકું વારી લઈશું અને આગળ આપણા વિડીયોમાં બન્યા રહેજો. તમને રાયડાનું વાવેતર પણ આપણું કરેલું છે તો એ બતાવશું. ઓલી બાજુ રાયડો છે અને આ બધા ચણા છે. તો રાયડાના રાયડામાં પણ જોડાયેલા રહેજો, રાયડો પણ બતાવશું. તો જય દ્વારિકાધીશ. તો ચાલો હવે નાકું વારવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો નાકું બાકું વારી લઈ પછી મળીએ આગળ વિડીયોમાં. જય માતાજી. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા રાયડામાં. આ છે રાયડો આવેલો છે. તો જો આવો રાયડો ઉગી ગયો છે અને રાયડામાં આપણે અત્યારે લગભગ આઠક દિવસ થયા છે પાયું એ પણ. અને રાયડો અત્યારે આપણે ફાઇનલી કમ્પ્લીટ ઉગી ગયો છે. તો આવો છે રાયડો, કેવો છે રાયડો કોમેન્ટ કરી દેજો. અને તમે બધાએ શું શું વાવેતર કર્યું છે શિયાળુ પાકમાં તો એ પણ કોમેન્ટ કરી દેજો. તો આપણે જો આટલો દેખાય પાછળ આ બધો, એ બધો રાયડો છે. અને પહેલી બાજુ આપણે પાણી હાલતું હતું એ તો તમે જોયું હતું. તો અહીંયા આપણે લીલા ચણા વાયા છે. અને જે કોઈ મિત્રોને ચણા ખાવા હોય તો આવી જજો આપણી વાડીએ, ચણા કમ્પ્લીટ થાય એટલે. તો આવું છે આપણું કામકાજ. તો અત્યારે અગિયાર વાગી ગયા એટલે નાસ્તા પાણી કરીને આપણે પાછા પાણી વારવા માટે આવી ગયા છીએ. નાસ્તો પાણી કરી પછી બપોરે બાર એક વાગે એટલે જમવા જઈશું ઘરે. જો આમાં થોડુંક પાછળથી પાણી પાયેલું છે તો આમાં ઉગી ગયો છે, થોડો થોડો ઉગતો આવે છે. અને આ વહેલું પાયેલું છે, આમાં વધારે દેખાય છે. તો તમે બધાએ શેનું વાવેતર કરેલું છે કોમેન્ટ કરીને જણાવજો કે શું વાવ્યું છે. આપણે ગયા વખતે જીરું વાવ્યું હતું, પણ આ વખતે જીરું આપણે વાવ્યું નથી. દસક વીઘાનો રાયડો વાવ્યો છે અને પંદર વીઘા ઉપર કદાચ ચણાનું વાવેતર છે. તો તમે બધાએ શું શું વાવેલું છે કોમેન્ટ કરીને બતાવજો. જો આ બધા ચણા છે દેખાય, ચણા હજી ઉગ્યા નથી, કારણ કે ચણામાં હજી બે દિવસ થયા પાયું પાણી આમાં, અને પહેલે સુધી બધો રાયડો છે. તો કોમેન્ટ કરી દેજો તમારું શું વાવેતર છે. અને ચણા આપણે પહેલાં વાયા હતા ઘણા વર્ષો પહેલાં, હમણાંથી વાયા નથી, એટલે કેવો ઉતારો ચણાનો આવે એ જણાવજો. તમારે કેવો ઉતારો આવે છે ચણામાં એ પણ કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય બાર બીજના ધણી, જય બાબા રામદેવ. જો પાણી આપણું મોચમના હરિયામાં આવી ગયું એટલે પહોંચ્યું. જય દ્વારિકાધીશ. ચાલો ત્યારે મળીશું હવે કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો તારે બાય બાય.